હું છું Vaja Ram અને આપને આજે ground zero report, door to door camping અને ગામે ગામના જે રિપોર્ટ છે એ બતાવીશ. ખાખડા હડમતિયા છે છેવાડાનું ગામ, એની અંદર ડોર ટુ ડોર ચાલી રહ્યું છે. આ છે પરબધામ વાવડી, પરબધામ અને રાજુ કરપડા એક એક વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીની જંગી સમર્થનમાં લોકો નીકળી પડ્યા છે. પડદા હોય, પેમ્પલેટ હોય કે ઈવીએમ મશીનથી સમજાવવાની વાત હોય, આ અમારા કરસનદાસ બાપુ ચકડાવાળા બોલી રહ્યા છે. ગામે ગામથી જમીની સ્તરથી એક જ માંગ છે, ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા. ભેંસાણ તાલુકાના ગ્રામ્ય પ્રજાની અંદર જમીની હકીકત જોવામાં આવે તો આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને તમામ વિંગના લોકો જમીની સ્તરની અંદર કામ કરતા, ડોરે ડોર જતા લોકોની વચ્ચે એક જ ચર્ચાનો માહોલ બની ગયો છે કે ભેંસાણ તાલુકાની અંદર જંગી બહુમતીથી ગોપાલ ઇટાલિયાને મતદાન મળશે. આજે અમે સુડા જિલ્લા પંચાયતની સીટની અંદર ડોર ટુ ડોર અમે બતાવી રહ્યા છીએ અને એક એક દુકાનવાળાની અંદર એક એક મિત્રો પણ કહી રહ્યા છે કે ભાજપને ભગાવી દેશની અંદર નવું શાસન વ્યવસ્થા લાવવું હોય તો એક જ લાવી શકે, એ આમ આદમી પાર્ટી. વેપારીઓ બોલી રહ્યા છે, ખેડૂતો બોલી રહ્યા છે, કારીગરો બોલી રહ્યા છે, ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા. જનસંપર્કની અંદર એટલું જબરજસ્ત સમર્થન મળી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા જીતશે, જીતશે અને જીતશે. અમારા વોલેન્ટિયર કાર્યકર્તાઓ બૂથ વાઇઝ, ગામ વાઇઝ અને ઘર ઘર જ્યારે કેમ્પિંગ કરી રહ્યા છે ત્યારે એક જ વસ્તુ લોકો કહી રહ્યા છે કે ઈવીએમને ધ્યાન રાખજો, અમારા જે ઉમેદવાર જે ગોપાલ ઇટાલિયા છે એ ખૂબ જ ભણેલ ગણેલ હોશિયાર છે. અમારી ટીમની અંદર પણ એવા લોકો છે કે ઈવીએમ મશીન છે એ કોઈપણ જાતનું છેડા કરી શકશે નહીં અને લોકોની વચ્ચે જઈને જનસમર્થનની અંદર જે વાત થઈ રહી છે, લોકોનો સહકાર મળી રહ્યો છે, એ અદ્ભુત દેખાઈ રહ્યો છે. આ છે ભેંસાણ તાલુકાના સુડા ગામ અને સુડા ગામની અંદર જ્યારે ડોર ટુ ડોર, ગલી ટુ ગલી જ્યારે ઉમેદવાર સાથે કેમ્પિંગનો સમય હતો આજનો, એ સમયની અંદર પણ જનસેલાબ અને પ્રેમ વરસી રહ્યો છે. અમારી ગીર સોમનાથ જિલ્લાની ટીમ, અમરેલીની ટીમ અને સાથે સાથે સેન્ટ્રલ ટીમ દિલ્હીની પણ રાતને દિવસ કામ કરી રહી છે. ત્યારે ઉત્સાહ અને ઉમંગ એટલું બધી જોરદાર હતું કે લોકોની અંદરથી એક ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીને એક મોટી લીડ સાથે વિશાળ વિસાવદર, ભેંસાણ અને જુનાગઢના લોકો જનસમર્થન આપી અને જંગી લીડથી જીતાડશે. જ્યારે જ્યારે ગામડાની અંદર જઈએ છીએ ત્યારે ત્યારે જમીની હકીકતની અંદર એટલો બધી માહોલ છે કે આ માહોલને હટાવવા માટે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ, મિનિસ્ટરો એ જઈ રહ્યા છે ત્યારે એને સાથે લોકજન સંપર્ક આ વિસ્તારમાં મળી શકતો નથી. ત્યારે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો અને આમ આદમી પાર્ટીના નેતાઓને એટલો પ્રેમ લોકો તરફથી મળી રહ્યો છે કે આ વખતે વિસાવદરની જનતાએ એક જ નક્કી કરી લેવું છે કે આ વખતે ગોપાલ ઇટાલિયાને જીતાવવાના છે.
છતાં પણ આમ આદમી પાર્ટી પોતાની કેમ્પેઇનની અંદર ઉણપ ન આવે અને કોઈ પણ કાસું કપાઈ ન જાય એટલા માટે આમ આદમી પાર્ટી તેના તમામ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને તડકો અને વરસાદનો ગઈકાલનો માહોલ હોવા છતાં પણ આ વિસ્તારની અંદર સામેથી વેપારીઓ અને યુવાનો જન સમર્થન આપી રહ્યા છે. અમે જ્યારે અત્યારે આ રોડ શો કરી રહ્યા છીએ સુડા ગામની અંદર, ભેંસાણ તાલુકાનું આ વિસ્તારની અંદર સારો એવો પ્રતિસાદ છે. લોકો સ્વયંભૂ આમ આદમી પાર્ટીને સાથ સહકાર આપી રહ્યા છે અને એક જ વાત કરી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા. અને આજની અમારી આ ટીમ છે ગીર સોમનાથ જિલ્લાની અને આજની એક સભા છે કેજરીવાલ સાહેબની, એ સાંજે વિસાવદર વિસ્તારમાં છે અને અમે કામ કરી રહ્યા છીએ ભેસાણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં. એટલું બધું જનસમર્થન મળી રહ્યું છે ત્યારે લોકોની જે પીડાઓ, જે દલીલો અને જે ગ્રાઉન્ડ ઝીરોની જે વાસ્તવિક પરિસ્થિતિ છે એને ખૂબ વિશાળ ફલક ઉપર જનસમર્થન મળી રહ્યું છે. હું છું Vaja Ram, આપને આજ વિનંતી કરીશ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને દરેક લોકો, દરેક સમાજના લોકો જાગૃત થાય અને શુદ્ધ રાજકીયથી સમજદારીથી આગળ વધે એવી બધાને અમે શુભ કામના આપીએ છીએ. મહેનત ક્યારેય એળે જતી નથી, સંઘર્ષ કરવો પડે છે અને લડાઈ લડવી પડે છે. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પોતાની જાતે તાકાત લગાવીને જે તન ધન મન છે એનો ઉપયોગ કરીને આજે વિસાવદરની પેટા ચૂંટણી છે એને જંગી સમર્થન આપી રહ્યા છે.
આ પણ મારી આ જે વાત છે એ ગુજરાતની એક એક જનતાને ગ્રાઉન્ડ ઝીરોની અંદર રિપોર્ટ મળી શકે અને જનસમર્થનને વધારેમાં વધારે લોકો જોઈ શકે એટલે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવે અમે બપોરનો સમય છે, જમવા તરફ જઈએ છીએ. સતત સતત ખેડૂતોને કામગીરી હોવા છતાં પણ એટલું મોટું જનસમર્થન મળી રહ્યું છે કે આ વિસ્તારની અંદર સતત ને સતત કામમાં રહેતા ખેડૂતો પણ સાંજના સમયે એક વિશાળ ફલક ઉપર આવીને તમામ મદદ કરી રહ્યા છે અને એ વિસ્તારની ઉજળા ભવિષ્ય માટે તમામ લોકો કામે લાગી ગયા છે. તો તમે પણ આ વસ્તુને અપનાવશો એવી શુભકામના સાથે હું ફરીવાર આવતીકાલે આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં મળીશ. અને હવે બપોરનો સમય છે જમવાનો. ચાલો આજે આપણે જમવા તરફ જઈએ.
एक बूंद होके, मैं एक बूंद होके, मैं एक बूंद होके पूरा दरिया से जंग लड़ता हूँ। मैं एक बूंद होके दरिया से जंग लड़ता हूँ। मेरी जिम्मेदारी है गोपाल भाई को जिताना, मेरी जिम्मेदारी है गोपाल भाई को जिताना। दुआ करो कि सलामत रहे गोपाल भाई की हिम्मत। दुआ करो कि सलामत रहे गोपाल भाई की हिम्मत। ये चिराग तैयार जो भाई।